નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજે મિત્રો એકત્રીસ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાનો છે અને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે મોટી મિત્રો આગાહીઓ કરી દીધી છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, વાવાઝોડું પણ ક્યાં પહોંચ્યું છે તે અંગે પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે. જ્યારે મિત્રો એક વાવાઝોડું જે અરબ સાગરમાં બનવાનું છે તેના વિશે પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો મોટી આગાહીઓ અત્યારે કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ. તો મિત્રો, હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે મિત્રો આપણે જાણીએ કે એકવીસમી તારીખે એટલે કે ગુરુવારે દ્વારકામાં રેડ એલર્ટની સાથે અત્યંત ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો, પાંચ દિવસ માટે જે વરસાદની આગાહીઓ કરવામાં આવી તે મુજબ આપણે વાત કરીએ તો અમદાવાદમાં પણ વરસાદી માહોલ છવાયો છે. જ્યારે મિત્રો ક્યાંક ક્યાંક સારા એવા ઝાપટા તો ક્યાંક મિત્રો સામાન્ય વરસાદ વરસ્યો છે. તો મિત્રો બીજી બાજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જ્યારે મિત્રો ગુજરાતમાં વરસાદ લાવે તેવી પાંચ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ તેવું મિત્રો આપણને જોવા મળી રહ્યું છે. ખાસ તમે અત્યારે મેપમાં જોઈ શકો છો. અને મિત્રો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમો છે જેના કારણે રાજ્યમાં સાંબેલાધાર વરસાદની શક્યતાઓ જોવા મળશે. ત્યારે મિત્રો ગુજરાતમાં આગામી વરસાદમાં હવામાન વિભાગે કહ્યું કે રેડ એલર્ટ પણ આપવામાં આવશે અને યલો એલર્ટ પણ આગામી પાંચ દિવસથી સાત દિવસ માટે આપવામાં આવશે તેવી અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. સાથે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ભારેથી અતિ ભારે વરસાદ સાથે પવનનું જોર વધવાની પણ શક્યતાઓ મિત્રો અત્યારે વ્યક્ત કરી દીધી છે. તો મિત્રો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી અનુસાર સાથે જોઈએ તો ગુજરાતમાં મિત્રો અત્યારે ખાસ એવું કહેવામાં આવી રહ્યું છે કે પાંચથી સાત દિવસ માટે આગાહીઓ કરવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગની આગાહીના અનુસાર અમદાવાદમાં કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે ગુજરાતમાં હવામાન અંગેની આગાહી અત્યારે અમે આપી છે. તેમને જણાવ્યું કે તમામ પોર્ટ ઉપર એલ સી એસ ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આમ આ સાથે મિત્રો માછીમારોએ ચોવીસમી ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવો તેવું પણ જણાવ્યું છે. મિત્રો ચોવીસમી ઓગસ્ટથી સાત દિવસ જે આગાહીઓ આપવામાં આવી તે અંગે મિત્રો અત્યારે એલર્ટ આપવામાં આવી ગયું છે. ખાસ મિત્રો હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે મિત્રો એકવીસમી તારીખે એટલે કે ગુરુવારે દ્વારકામાં રેડ એલર્ટની આગાહીઓ આપવામાં આવી હતી. જ્યારે મિત્રો સાત દિવસ માટે જે આગાહીઓ આપવામાં આવી છે તે અનુસાર મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ અત્યારે મિત્રો આપવામાં આવી ગયું છે. એટલે કે મિત્રો આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહીઓ આપવામાં આવી છે. જ્યારે મિત્રો ઉપરાંત પંચમહાલ, દાહોદમાં કોઈ ચેતવણીઓ આપવામાં આવી નથી. જ્યારે બાવીસમી તારીખથી મિત્રો પચીસ તારીખ સુધી ઓછી તીવ્રતા લાગી રહી છે, પરંતુ મિત્રો આ સાત દિવસ એટલે કે સાત પાંચથી સાત દિવસ માટે ઓરેન્જ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું. તે અનુ અનેક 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 વિસ્તારોમાં મિત્રો અત્યારે ચોવીસ કલાક તો ખાસ ઘાતક જોવા મળી રહ્યા છે. જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોવીસ કલાક દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરી દીધી છે. જેમાં તેમણે જણાવ્યું કે ખાસ કરીને પશ્ચિમ ઘાટમાં પવનનું જોર વધવાનું છે અને મુંબઈથી મિત્રો સુરત સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેજ પવનો ફૂંકાશે અને આ તીવ્ર પવન અને વરસાદના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં સાવચેતી રાખવાની ખાસ મિત્રો જરૂર તેમણે વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. આ વરસાદ તબાહી સૂચક પણ સાબિત થઈ શકે છે. એટલે કે મિત્રો ખેડૂતો તથા સામાન્ય જનજીવનને ખાસ કાળજી રાખવાની મિત્રો જરૂર છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે વરસાદની તીવ્રતા એટલી હોઈ શકે છે કે શહેરોમાં પાણી ભરાઈ જવાના બનાવો, ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીમાં નુકસાન થશે, પરિવહન વ્યવસ્થા ખલેલ પહોંચે તેવી પણ શક્યતાઓ ઊભી થઈ શકે છે. જે અનુમાન મિત્રો જે જે મુજબ મિત્રો આપણે અનુમાન લગાવીએ તો મિત્રો ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદ વરસશે, એટલે કે મિત્રો વાવાઝોડું જેવી એક સિસ્ટમ બનશે તે ખાસ કરીને મોટો એવો વરસાદ લાવવાની છે. તો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો આજના આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોની સાથે શેર જરૂરથી કરી દેજો.